પ્રમેય 9.8, એક જ વૃત્તખંડના ખૂણા સમાન હોય છે. સમાન એટલે એક. એક ચાપ છે એબી, વર્તુળનો આ જે ભાગ છે એબી, આ એબી દ્વારા વર્તુળના બાકીના ચાપ પર એટલે ગુરુ ચાપ પર, આ લઘુ ચાપ છે, ગુરુ ચાપ પર આપણે જ્યારે ખૂણો બનાવીએ, આ એક ખૂણો છે. હવે આ બિંદુનું નામ આપીએ આપણે પી. જ્યારે બીજો ખૂણો આપણે બનાવીએ છીએ એ ખૂણો છે, અહીંયા યાદ રાખજો, કેન્દ્રમાંથી પસાર થતો નથી, કેન્દ્ર અલગ જ છે, દૂર છે. અહીંયા નામ આપીએ ક્યુ. તો આ બંને ખૂણા વિશે તમારું શું કહેવું છે કે બે સમાન હશે. કદાચ આની ઉપર આપણે અસંખ્ય ખૂણાઓ બનાવી દઈએ તો એ દરેક ખૂણાનું માપ કેવું હશે? સમાન. અને ગઈકાલે આપણે 9.7 પ્રમેય શીખ્યા. 9.7માં એવું હતું કે એક જ વૃત્તખંડે કેન્દ્ર આગળ જે ખૂણો બનાવેલો હોય એ ખૂણાનું જે માપ હોય એ વર્તુળના બાકીના ભાગ પર આતરેલા ખૂણા કરતા આનું માપ કેવું હોય? બમણું હોય છે. કેવું હોય છે? મતલબ કે ધારો કે આ તમને જો 30 લાગતો હોય તો આ ખૂણાનું માપ થશે 60, તો આ પણ 30 થશે અને આ પણ 60 જ રહેવાનો છે. હવે કદાચ હું અહીંથી એક હજુ વધારે ખૂણો બનાવું વર્તુળના બાકીના ભાગ પર, તો એ ખૂણાનું માપ પણ કેટલું આવશે? 30. પક્ષ આ ઓ કેન્દ્રવાળા વર્તુળની આ ચાપ છે, એના દ્વારા વર્તુળ પર ખૂણો એક તો આ ખૂણો બને છે AQB, બીજો ખૂણો APB બને છે. તો આપણે સાબિત કરવું છે કે ખૂણો APB અને ખૂણો AQB આ બંને કેવા છે? સમાન. આની સાબિતી એકદમ નાની એવી છે, જેની અંદર ઉપયોગ કરવાનો છે આની આગળનો પ્રમેય એટલે પ્રમેય 9.7. એટલે આપણે શરૂઆત આવી રીતે કરીશું. ખૂણો AOB રચો. ત્યારબાદ આપણે લખવાનું છે પ્રમેય 9.7 પરથી. પ્રમેય 9.7 પરથી, આ 9.7 છે જે ગઈકાલે આપણે શીખી ગયા, એના ઉપરથી આપણે લખી શકીએ કે આ ખૂણા કરતા આ કેવો છે? બમણો. કેવો છે?
બમણો.
બમણો. એટલે અહીંયા લખીશું ખૂણો APB, APB.
એ આના કરતા અડધો છે. આના કરતા આ ખૂણો કેવો છે? બમણો છે. તો APB બરાબર એક દુત્યાંશ ખૂણો AOB આવી રીતે પણ લખી શકાય, પણ પ્રમેય 9.7 એવું કહે છે, બમણો શબ્દ એની અંદર છે, તો એમાં વિધાન ફરી જાય, AOB બરાબર બે ખૂણો APB. એવી જ રીતે આપણે બીજા ખૂણાની ચર્ચા કરીશું. ખૂણો AOB બરાબર બે ખૂણો AQB. આને આપણે જો એક નંબર આપી દઈએ, આને આપણે બે નંબર આપી દઈએ, તો સમીકરણ 1 અને સમીકરણ 2 પરથી, એટલે બંનેની સરખામણી કરો તો આ બંને કેન્સલ થશે, ઉડી જશે. એટલે આપણે આની સરખામણી કરીશું, બે ખૂણો APB બરાબર બે ખૂણો AQB. આ બે ઉડી જશે એટલે ખૂણો APB બરાબર ખૂણો AQB. અને અહીંયા આપણે આ પ્રમેયની પૂર્ણાહુતિ આપીશું. આ પ્રમેયની અંદર આની કોઈ જરૂર નથી.